હાલો મિત્રો, ફાઇનલી ડીઝલ આવી ગયું એટલે હું ને કાકા ઉપર ચડી ગયા હેવી. તો welcome to દેશી બ્લોગમાં સ્વાગત છે બધાનું. ગુડ મોર્નિંગ બધાને અને બાપા સીતારામ. અને હવે આજે આપણે કટરે આવી ગયા છે અને હવે જવાનું આપણે કટર નાખવા માટે. આવે એટલે ખેડૂત એમના લે અને આપણે જો કટર હેવી અત્યારે. હાલો દોસ્તો, આવી ગયું છે આપણે ડીઝલ આવી ગયું છે શેઠ લઈને, કારણ કે ડીઝલ નાખીને પછી જવાનું છે આપણે. ને આવી ગયું છે ડીઝલ હવે. તો ફાઇનલી ડીઝલ આવી ગયું એટલે હું ને કાકા ઉપર ચડી ગયા છે, નાખવા મળ્યા છે ટાંકીમાં ડીઝલ. ક્યારબો ખાલી કરી નાખવી એક એક. હાલો મિત્રો, ફાઇનલી અમે આવો નીકળી ગયા છે ઘેરો કાપવા માટે ખેડૂત હાલે, અને કાકાએ આંકવાનું ચાલુ કરી દીધું છે અને આપણે પડખે સીટમાં બેસી ગયા છે, કારણ કે થોડીક ધ્યાન દેવું પડે ને, આપણે શીખવાનું છે. હાલો મિત્રો, તમે જોઈ શકો છો બીજી ડાંગર વરસાદના લીધે ઉગીને એવડે થઈ ગયા, કપાણી નથી તોય હજુ આ બીજે પાણી ભર્યું છે, એટલે આપણે આગળ જવાનું છે. હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે હવા ભરવી, કારણ કે ઓછી થઈ ગઈ હતી એટલે હવા ભરવાનું ચાલુ કરી દીધું છે. મેં જો કાયદેસર હવા ભરવી જ પડે ને, પાળા ઠેકાડવાના હોય. લોડ કરી લીધું છે આપણે. હાલો મિત્રો, ફાઇનલી આપણે મુહૂર્ત કરવાડ્યું છે. તમે જોઈ શકો છો હાંકવાનું શરૂ કરી દીધું છે. આ પેલા ઘેરા મૂક્યું છે અત્યારે તો હાલમાં, પછી હવે બીજા ખેડવા આવે, આ કપાઈ જાય પછી ખબર પડે ક્યાં જવાનું. આટલું કાપવાનું છે અને આમ શેઠ ઊભા છે અને પછી આપણે ખેડૂ આવે થોડીક માહિતી, ખેડૂ માહિતી લઈ લેવી આપણે. હાલો મિત્રો, તમે જોઈ શકો છો એક રાઉન્ડ લઈ લીધો છે કટરે ફરતો ફરતો જો આમ, અને આ પીડ્યું હોય આડું થોડુંક વાટે છે અને બીજું બધું આપણે વાઢવાનું હોય, વાઢવાનું કહી દીધું ચાલુ. મિત્રો, ફાઇનલી એક ખાનું વઢાઈ ગયું છે અને બીજા ખાના મશીન આપણે મૂકી દીધું છે. તમે જોઈ શકો છો આમ હતું એ વઢાઈ ગયું ને આ બીજું છે ને પછી આ વાઢવાનું પડખે ને આમ લાઈનમાં 3-4 ખાના છે એ વાઢવાના છે, પછી આપણે ક્યાંક બીજે કાપવા જવાનું છે. હાલો મિત્રો, તમે જોઈ શકો છો અહીં થોડુંક લીલું પડે છે, કારણ કે હજુ જમીન હુકાણી નહીં ને એટલે મશીન બે જાય છે. મિત્રો, તમે જોવો અહીંયા જો ખૂટી ગયું તો આપણું કટર અહીં કણે, એટલે આમ પાછું થોડુંક મારી દીધું અને હવે થોડાક દાણા ખાલા કરી નાખીને પીસ જવા દેવી. હાલો મિત્રો, તમે જોઈ શકો છો જો આપણા ખાલી કરવાનું ચાલુ કરી દીધી છે ટાંકી, કારણ કે આટલા જો સુકાણું છે એટલે. મિત્રો, તમે જોઈ શકો છો આપણે લીલામ કટર બે જાય છે ને એટલે ટાંગા ફેરવે તો ના પડી દો. તમે જોઈ શકો છો જો ટાંગા ફેરવે છે ને, રિટર્ન મારે પાછું, કારણ કે લીલું પડે છે ને એટલે ગયું માન માન નીકળ્યો.
તમે જોઈ શકો છો, આ છે ઘૂઘરા. આનું નામ છે, ઝાડવાનું નામ જ ઘૂઘરા છે, એટલે આને ઘૂઘરા રેખા. આમ જુઓ, ઘૂઘરા ને ઘૂઘરા આવે નકરા. તમે જુઓ, પહેલી વખત ઝાડું જોયું આપણે હો. તમે કોઈ જોયું હોય તો કમેન્ટ કરી દીજો કે આપણે જોયેલું. મિત્રો, આપણે બપોરનો ટાઈમ થઈ ગયો હતો એટલે બપોરા કરીએ હેવી અને પાછા મશીન હેલા જઈએ હેવી. હા, હેલા જાય કાકા હે આપણે નામ જો મશીન પીડ્યું. હાલો મિત્રો, તમે જોઈ શકો છો, જો અહીંયા આપણું કટર ખુતાણું તો માન માન કાઢ્યું હે. જો આ બીજે આ કિલ્લા થઈ ગયા, આ બીજે ખોતાઈ ગયો આપણું કટર અત્યારે હાલમાં. અને અત્યારે એન્કર કાઢીને ચાલુ કરાયું છે. તો આ બીજે નકરા લીલું છે એટલે ખૂટી જાય. તમે જોઈ શકો છો, આપણું કટર ખુતાઈ ગયો છે. 100 વાગી ગયા હે અને હાલે છે, કારણ કે જો આ થોડું બીજું પાણી રહે એટલે હાલે એટલે હાંકવાનું હોય, પાર આવે એટલે બંધ કરી દેવાનું. હાંકી નાખ્યું થોડુંક. હાલો.